એક સમાજ એક રિવાજ, એક રિવાજ શ્રેષ્ઠ રિવાજ અને શ્રેષ્ઠ રિવાજ થકી શ્રેષ્ઠ સમાજના નિર્માણ તરફ એ સમગ્ર આગેવાનો સર્વપક્ષી આગળ વધી રહ્યા છે.
અને હર ધાનેરા તાલુકા અંદરથી ચાલીસ ગામ અંદરથી અમારા ટોટલ Thakor Samaj આજે પધાર્યા હતા.
સમાજમાં જે ખોટી બદીઓ છે, ખોટા જે રિવાજો છે, જે વ્યસનો છે, એ વ્યસનો આગામી સમયની અંદર બંધ થાય અને સમાજ એ શિક્ષણ તરફ વળી અને સમાજ શક્તિશાળી બને.
ઉત્તર ગુજરાતમાં Thakor Samajની એક બાદ એક બેઠકો જે છે તે સતત ને સતત મળી રહી છે. બનાસકાંઠાના સાંસદ geniben Thakor અને દિયોદરના ધારાસભ્ય જે છે તે ઉપસ્થિત રહ્યા હતા. Thakor Samajની એક બાદ એક મોટી બેઠકો જે છે તે મળતા અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે. ઉત્તર ગુજરાતથી મહત્વપૂર્ણ સમાચાર અત્યારે મળી રહ્યા છે કે ઉત્તર ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં Thakor Samajની એક બાદ એક મોટામાં મોટી બેઠકો જે છે તે મળી રહી છે અને સમાજના જે મોટા આગેવાનો છે તે આ બેઠકની અંદર ઉપસ્થિત પણ રહેતા જોવા મળી રહ્યા છે. ત્યારે ઉત્તર ગુજરાતમાં Thakor Samajની એક બાદ એક બેઠકો જે છે તે સતત ને સતત મળી રહી છે. સામાજિક બંધારણને લઈને ધામેરા ધાનેરા આવેલું છે ત્યાં એક મોટી બેઠક યોજવામાં આવી હતી, તો સાથે જ બંધારણમાં સુધારણા અંગે મુદ્દાસર ચર્ચાઓ જે છે તે કરવામાં આવી છે. તો બીજી તરફ ધાનેરામાં ચાલીસથી વધારે Thakor Samajના ગામની એક સાથે એક મોટી બેઠક યોજાઈ. એક સમાજ એક રિવાજ અંતર્ગત આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. તો સાથે જ બનાસકાંઠાના સાંસદ geniben Thakor અને દિયોદરના ધારાસભ્ય જે છે તે ઉપસ્થિત રહ્યા હતા. તો સાથે જ સામાજિક ખર્ચ ઘટાડી શિક્ષણ તરફ ખર્ચ કરવાની સલાહ જે છે તે આપતા આગેવાનો જોવા મળ્યા. Thakor Samajના બંધારણની અંતિમ બેઠક એ ઓગળધામ ખાતે મળશે તેવી પણ વાત જોવા મળી રહી છે. તો ઉત્તર ગુજરાતમાં Thakor Samajની એક બાદ એક મોટી બેઠકો જે છે તે મળતા અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે. આ બેઠકની અંદર Thakor Samajના લોકો, મહિલાઓ, નાના દીકરા દીકરીઓ અને સમાજના આગેવાનો સાથે જ સમાજમાં રહેલા જે નેતાઓ છે તે પણ આ બેઠકોની અંદર ઉપસ્થિત રહેતા જોવા મળી રહ્યા છે. ત્યારે બનાસકાંઠાના સાંસદ geniben Thakor અને અન્ય જે ધારાસભ્યો છે તે પણ ધાનેરા ખાતે જે આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, બેઠક યોજાઈ હતી, તેની અંદર ઉપસ્થિત રહ્યા હતા અને ત્યાં બંધારણને લઈને જે છે તે ચર્ચા કરવામાં આવી હતી. સમાજનું બંધારણ, શિક્ષણ તરફ કેવી રીતે ખર્ચ વધારવો અને સામાજિક રીતે અને જે ખર્ચાઓ છે, બિનજરૂરી ખર્ચાઓ છે તે કેવી રીતે ઘટાડવા તેને લઈને પણ ત્યાં ચર્ચા જે છે તે કરવામાં આવી છે. તો સાથે જ સામાજિક બંધારણને લઈને પણ ત્યાં મુદ્દાસર જે છે તે ચર્ચા કરવામાં આવી. બંધારણ બંધારણની અંદર સુધારણા કરવા માટેની પણ મુદ્દાસર ચર્ચા જે છે તે કરવામાં આવી છે. ત્યારે ધાનેરામાં મળેલી બેઠકમાં Thakor Samajના આગેવાનોએ શું પ્રતિક્રિયા આપી, સાંભળીએ એમની.
આજે અમારા સમસ્ત Dhanera Thakor Samaj તાલુકાને ટોટલ બંધારણ માટે સમાજના હર ગામ અંદરથી અમને વ્યક્તિઓ બોલાયા હતા અને બહુ મોટી સંખ્યા અંદર Thakor Samaj બંધારણ. અને એક અમારે આ સંદેશ છે કે જે પણ આ રીતિ રિવાજ છે એમાં નાબૂદ કરીએ અને બહુ સારી રીતે સમાજ આવી છે અને બહુ સપોર્ટ છે. ત્રણ જિલ્લા અંદર અમને એક કાર્ય ઉપાડ્યું છે ઉત્તર ગુજરાત અંદર કે સમાજ અંદર સુધારા બહુ કરવા જોઈએ અને કઈ રીતે સમાજ પ્રગતિ કરે, કોઈ પણ રીતે સમાજે શિક્ષણ થાય, વ્યસન મુક્ત બને, એના માટે અમે આજ સભા બોલાવવાનો આવી હતી ધાનેરા અંદર. અને હર ધાનેરા તાલુકા અંદરથી ચાલીસ ગામ અંદરથી અમારા ટોટલ Thakor Samaj આજે પધાર્યા હતા અને બહુ મોટી સંખ્યા અંદર ઉત્સાહ હતી. અને અમારે બનાસકાંઠા જિલ્લા સંસદ કેશાજી બધા આગેવાનો પણ આવ્યા હતા અને એમને અમને સપોર્ટ આપ્યો કે આપણે સમાજ અંદર રીતિ રિવાજ બંધ કરવા જોઈએ અને કોઈ રિવાજો બધા બંધ કરીએ અને તો જ અમારો સમાજ આગળ વધશે એવો અમે શુભેચ્છા આપી છે અને એવું અમે બંધારણ કર્યું છે એ પ્રમાણે અમે ચોક્કસથી અમે પાલન કરશું.
બનાસકાંઠા, પાટણ, થરાદ જિલ્લાનો સમગ્ર Thakor Samaj એ એક સમાજ એક રિવાજ, સમાજનો એક રિવાજ બધા અપનાવે એ દિશામાં મંથન ચાલે છે અને એના અનુસંધાને જે કંઈ બાબતો હતી એ બાબતોની ચર્ચા વિચારણા કરવા માટે આજે ધાનેરાના સમસ્ત ઠાકોર સમાજની મિટિંગ મળી અને અહીં જે પણ ઠાકોર સમાજમાં ખૂબ ઉત્સાહ છે અને સમાજમાં જે ખોટી બદીઓ છે, ખોટા જે રિવાજો છે, જે વ્યસનો છે, એ વ્યસનો આગામી સમયની અંદર બંધ થાય અને સમાજ એ શિક્ષણ તરફ વળી અને સમાજ શક્તિશાળી બને, શક્તિશાળી બની અને એ પણ દેશના વિકાસની અંદર પોતાનું યોગદાન આપી શકે એના માટેનો સમગ્ર Thakor Samaj દ્વારા આ પ્રયત્ન ચાલે છે અને નિમિત્તે આજે ધાનેરાની અંદર મળ્યા હતા. સૌને ખૂબ શુભેચ્છાઓ. ભારત માતા કી.
અમારા સંત શિરોમણી બ્રહ્મલીન સદારામ બાપુના નામે સમગ્ર ઉત્તર ગુજરાતમાં ઠાકોર સમાજમાં પ્રસંગોમાં કઈ રીતે ખર્ચા કપાય અને સમાજ શિક્ષણ તરફ કઈ રીતે વળે, મોંઘવારીના સમયમાં બાળકોને ભણાવવા માટે પણ જે તકલીફો પડી રહી છે અને ક્યાંક ને ક્યાંક મૂડીપતિ લોકો હોય કે ઘણા બધા આર્થિક પેલા હોય એમાં સમાજને ક્યાંક ને ક્યાંક શોષણમાં આવવું પડે છે. આ સમાજ આ તમામ પ્રકારના શોષણમાંથી નીકળે એના માટે કરીને એક સમાજ એક રિવાજ, એક રિવાજ શ્રેષ્ઠ રિવાજ અને શ્રેષ્ઠ રિવાજ થકી શ્રેષ્ઠ સમાજના નિર્માણ તરફ એ સમગ્ર આગેવાનો સર્વપક્ષી આગળ વધી રહ્યા છે. ત્યારે આજે આ ધાનેરા પર મિટિંગ કરી છે. અમારા દસ કે પંદર મુદ્દા એવા છે કે જે રોજિંદા જીવનમાં તમામ જે ઠાકોર સમાજના પ્રસંગોમાં જે ખર્ચાઓ થાય છે અને એના હિસાબે ક્યાંક ને ક્યાંક સમાજ દેવામાં ડૂબ થઈ જાય છે, ક્યાંક જમીન અડાણી મેળવી પડે છે, ક્યાંક હાથી રહેવું પડે છે, ક્યાંક મૂડીપતિઓ મારફતે એનું શોષણ થાય છે. અને આ બધું થવા છતાં જે બાળકોને પૂરતું શિક્ષણ આપવું પડે નથી આપી શકતા અને એના હિસાબે આવનાર સમયની અંદર વસ્તી વધવાના કારણે જમીનો ટૂંકી થવાની, બીજી કોઈ રોજગારી નથી અને આ શિક્ષણ સમાજને નહીં મળે તો નાના મોટી નોકરી ધંધા રોજગારમાં ક્યાંક દીકરા દીકરીઓ બીજા સમાજની હરોળમાં સેટ નહીં થઈ શકે અને એના કારણે બીજી ઘણી બધી બદીઓ આવવા માટેના સંકેતો જ્યારે મળી રહ્યા છે ત્યારે આ સ્થિતિનું નિર્માણ ન થાય એના માટે કરીને ચાર તારીખે ચાર એક બે હજાર છવ્વીસના રોજ ત્યાં ઓગડનાથની થળી છે અને ત્યાં ત્રણ જિલ્લાનો Thakor Samaj ભેગો થઈ અને આ ખર્ચા કઈ રીતે કપાય એનું મનોમંથન કરીને સમાજનું એક નવું બંધારણ એ અમલમાં મૂકવાનું.